જોડાઈશું Rajkotના લાભાર્થી શ્રીમતી રેખાબેન અનિલભાઈ ચૌહાણ સાથે સંવાદ માટે.
રેખાબેન નમસ્તે,
નમસ્તે સાહેબ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
નમસ્તે, જય શ્રી રામ.
રેખાબેન, તમને તો ભવ્ય બધા મકાનો મળી ગયા છે.
હા સાહેબ.
એક ભાગનું તો મેં પહેલા લોકાર્પણ કર્યું હતું, આજે બીજા ભાગનું થઈ રહ્યું છે.
હા સાહેબ.
અને આ ભારત સરકારનો ખૂબ મોટો પ્રોજેક્ટ હતો, આપણે Rajkotમાં શરૂ કર્યો હતો. કેમ લાગે છે જરા તમારા વિષયમાં બતાવો, પહેલા ક્યાં રહેતા હતા, હવે કેમ લાગે છે, બધું જરા.
હા સાહેબ. હું માયાણી. હા સાહેબ, હું માયાણીમાં ભાડે રહેતી હતી. હવે મને ઘરનું ઘર મળ્યું છે, તેથી હું બહુ જ ખુશ છું.
બીજા શું શું લાભ મળ્યા છે અને કરો છો શું, છોકરાઓ શું કરે છે,
હા, મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે અને ઈશ્રમ કાર્ડનો પણ લાભ મળ્યો છે. અને હું ઇમિટેશનનું કામ કરું છું.
એમાં શું કરો છો તમે?
એમાં ઘૂઘરી ફિટિંગ કરું છું ઝુમરમાં.
ઘરે કરો છો કે?
ના, ઘરે સામે કાંઠેથી આપે છે.
તો કેટલા રૂપિયાનું કામ મળે રોજ?
રોજ 250નું થઈ જાય.
અને આજુબાજુની બહેનો પણ કરતી હશે કે તમે એકલા જ કરો છો?
ના સાહેબ, આજુબાજુના બહેનો પણ કરે છે.
એટલે આખા આખા વિસ્તારમાં તમારું આ જડતરનું કામ જ ચાલે છે.
હા સાહેબ.
વાહ, તો તમે આ જડતરનું કામ શીખ્યા ક્યાં?
હું મેળેથી જ શીખી છું, કોઈ પાસે શીખી નથી હું.
અચ્છા, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો તમને જે લાભ મળ્યો એના કારણે શું બદલાવ આવ્યો તમારા જીવનમાં? અને આ મકાન મળ્યું એમાં રૂપિયા તમને આર્થિક મદદ કેટલી મળી સરકારમાંથી?
ખૂબ જ બદલાવ, ખૂબ જ મદદ મળી છે.
ખૂબ જ નહીં, હવે આમ આંકડો કોને ખબર પડે મને સાચું શું થયું છે.
3 લાખ. 3 લાખની સહાય મળી છે મને.
હા, જરા બોલો ને પછી. 3 લાખ રૂપિયા કોઈ વાર વિચાર્યું હતું કે સરકાર આવી રીતે 3 લાખ રૂપિયા આપે?
હા સાહેબ, વિચાર્યું હતું. અમે સપનામાં પણ મને ખ્યાલ નહોતું, પણ આજ મારું સપનું પૂરું કર્યું છે.
તમને બીજા કઈ કઈ યોજનાઓના લાભ મળ્યા છે?
મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે અને આવાસ યોજનાનો લાભ મળ્યો છે, ઈશ્રમ કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે, રેશન કાર્ડનો લાભ મળ્યો છે.
પરિવારમાં બાળકો ભણે છે?
ના સાહેબ, ભણી લીધું.
ભણી લીધું. શું કરે છે હવે બધા બાળકો?
હા, બે બાબા ઓટો પાર્ટ્સમાં કામે જાય છે.
ચાલો રેખાબેન, તમારી જોડે વાતચીત કરી બહુ સારું લાગ્યું. અને તમે તો એક સ્કિલ વર્કર તરીકે કામ પણ કરી રહ્યા છો અને તમારું જડતરનું કામ છે તો ઘણા બધા લોકોના તમારી બધી ઝવેરાત કામમાં આવતી હશે.
સાહેબ, તમે હા, તમે પણ Rajkot, હા, તમે પણ Rajkot આવો અમાન્ય, અમે રાહ જોઈ છે સાહેબ.
અને Rajkot હવે અમને ક્યાં બોલાવો છો? મને તો, હું તો Rajkotનો જેટલો આભાર માનું એટલો ઓછો, કારણ કે સૌથી પહેલા મને ધારાસભ્ય,
ના ના આવો, ના ના આવો તમે, ચા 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 પીવા આવો, ગાંઠિયા જલેબી ખાવા આવો સાહેબ.
સૌથી પહેલા ધારાસભ્ય મને Rajkot જ બનાવ્યો. હવે તો ન Rajkot વાળા ગાંઠિયા ખવડાવે છે, ન Rajkot વાળા પેડા ખવડાવે છે.
હા, તો તમે Rajkot આવો.
ચાલો, તમે નિમંત્રણ આપ્યું હોય એ જ મારા માટે બહુ મોટી વાત છે.
ચોક્કસથી સાહેબ આવીશું.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.